તમે બાલરેથી કરીને મારે તો મીની.
મહેંદી કેવી આવી? એટલે હા.
એક હાથમાં મેં બધાને બતાવી દીધી, પણ આ એક હાથમાં નથી બતાવી ને એટલે.
તો કાલ તો કેતી બહુ સારી નથી થઈ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ઉઠીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવતા રહેશે ફરજે, ગાને ને કૂતરાને રોટલી દેવા અને શિરામણ તો બાકી હતું. અંકિતાબેનને બધા નિશાળે જવા માટે તૈયાર થતા હતા અને શિવાની અને શિવાનીના પપ્પા ઉતા હતા. તો અત્યારે તો જો ઠંડી બહુ છે, તો સ્વેટરને બધું પહેરવું પડ્યું. સવારે હમી હાંજમાં એટલી બધી નથી, પણ વહેલા ઉઠ્યા કાં તો આમ બહુ ઠાર જ હતો, આમ ઝાકળનો એવો ઠાર હતો. તો પેલા ફટાફટ તો કૂતરો હાજર છે, કૂતરાને રોટલી દઈ દેવી. કૂતરો આવી જશે. ગાને તો જ્યાં બદલાવી નહીં, બદલાવાની છે. કૂતરો તો પાછો ભાગે હોતા. હાલો, કૂતરાને રોટલી ત્યાં મૂકી દઈશું ને એટલે ખાઈ લેશે. ગા હજી ફરજામાં બાંધી લાગે છે. ગાની રોટલી લઈ લેવી. હજી તો ફરજામાં છે, જો અહીં નીણ નાખી છે એટલે હમણાં અહીંયા જ લઈને આવશે, તો આપણે અહીંયા જ રોટલી દઈ દઈશું. નીણ તો નખાઈ ગઈ છે. ગાને જો બાંધી દીધી, નીણે ખાવા મળી, રોટલી નહીં ખાવાની, કેવી ખાઈ લીધી તરત જ. તો આપણે ત્યારે સીડીએ ઊભા રહી ગયા છીએ, કેમ કે હવાર હવારનો મસ્ત નજારો તમને બધાને બતાવવા માટે. સુરજ દાદા ઉગતા હોય એટલે કેવો મસ્ત નજારો હોય, એટલે એકવાર જોવો કેવો સરસ મજાનો નજારો દેખાય છે. સાડીઓ ઊભો છે જીરામાં અને એકદમ સરસ મજાનો નજારો દેખાતો હોય. અને અત્યારે હવાર હવારમાં એમ કહેવાય કે સુરજ દાદા ઉગતા હોય ને એટલે એની કૂણી તડકે રહેવાની પણ બહુ મજા આવે. અત્યારે ઝાકળ છે એટલે એમ કહેવાય કે હજી એટલી બધી ઠંડી ન ઉડે, થોડોક વધારે તડકો નીકળે ને પછી ઠંડી ઉડે. અને આપણે જો કાલે સાંજે મહેંદી મૂકી વાળી હતી એટલે અત્યારે સરસ મજાની હવે મહેંદી પણ ઉખડી ગઈ છે. એક હાથમાં આપણે હાથે મૂકીને આ હાથમાં હોતન મૂકી છે, એમાં તો આપણે બીજા ભાઈએ મુકાઈ છે, એટલે એક હાથમાં જ મુકાય આપણેથી, બીજા હાથમાં તો કાંઈ મુકાય નહીં. એટલે સરસ મજાની જો આવી કાંક આપણે મહેંદી હોતન અત્યારે ઉખડી ગઈ છે, સવાર સવારમાં ધોઈ નાખી. અને હવે આપણે ઘરે જઈશું. શિવાની બેન જો ઉઠી ગયા છે તો શિરામણ બાકી છે ને, તો શિરાવા પણ નહીં દે આપણને. શિવાની બેન ક્યાં જા? મારે બોલવાનું હોય એટલું મેં શિવાની ઉઠી જશે, હું જાશ કા શિવાની બેન ઉઠી જ ગયા હોય. રામ રામ ને સીતારામ બે હારે બોલ્યા આપણે બે.
રામ રામ ને સીતારામ કરશેવાની. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ થઈ. એનો દાંત આવે છે તો કોને ભેગી હોતી છો?
હમ હમ.
હે, કોને ભેગી હોતી છો? બહુ ટાઈટ છે બહાર તો, બહુ ટાઈટ છે, બહાર જ નહીં નીકળવાનું અત્યારે.
ઝાકળ મકળ આવી હોય છે.
હા હા, અમે હાંજમાં ટાઈટ ન લાગે, પણ અત્યારે કેવી ઠંડી લાગવા મળે. હાલો હવે શિવાની બેન આપણને શિરાવા નહીં દે એવું લાગે છે. શિરાવા નહીં દેવાના દીકુડા, મારા ટાટા ટાટા હાથ છે. તારમાં ઉઠીને શિવાનીને મારે ફંદ કરવા હોય, ઉઠીને ફંદ કરવા હોય શિવાનીને. એ શિવાની અને આપણે તેડીને રાખવાનું તો એને ગમે, એને હુરાવી ન ગમે. જો ને કેવું કરે છે. તાર પપ્પાને કે ઊભા થાવ, કે ઊભા થાવ ને હવે.
હજી વાર છે. હા, તો કેવું એ તો બીજો બનાવી છે.
છા છા ઠરી જશે પછી કે તો શિવાની
હા,
ચા મારી મમ્મી બીજી વાર નહીં બનાવી દે કે શિવાની, મારી મમ્મી બીજી વાર ચા નહીં બનાવે કે તો ઊભા થાવ. એને ઊભું થવું છે, ઊભી કરો. ટોપો તો આમ થઈ જાય દીકરાનો, ટોપો તો આ તાર વટ કરવા છે દીકરાને.
હાલો તો મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ દાઢી બાઢી કરાવીને આપણે આવતા રહ્યા છીએ. શીર આવીને સીધા જ આપણે વૈયા ગયા હતા બાલ દાઢી કરાવવા, એટલે કે હાવ બાલ દાઢી કરાવવા નતા ગયા, પણ આપણે થોડું કામ હતું. આપણે સેન્ટિંગના નામાં બધે ટેકાને એવું આવશે એટલે આપણે ટેકાને એવું ટ્રેક્ટર લઈને ફરવા ગયા હતા. એ ભરીને પછી રિટર્નમાં આપણે દાઢીને એવું કરતા આવ્યા. અને અહીંયા જો હવે શિવાનીના કપડાં વપડા ધોવાનું હાલે, ગોદડિયું સમજો
શિવાની ગોદડી ધોઈ જોઈશે ને પછી લગ્નમાં જવાનું છે એટલે લેંઘ્યું ને એવું બધું એનું ધોઈ નાખવાનું હોય ને પછી લઈ જવાનું હોય ને. નહીં તો તમે બાલડેથી કરીને મારે તો મિની એક હાથમાં મેં બધાને બતાવી દીધી, પણ આ એક હાથમાં નથી બતાવી ને એટલે.
એવું હોય. મહેંદી કેવી એવી એટલે હા, તો કાલ તો કેતી બહુ સારી નથી થઈ તો આ કેવી અસલની ઉગડે.
પણ આ એક દીનો ફેર ને એક દીનો ફેર, આ બે દિવસની થાય ત્યારે એટલો કલર આવ્યો.
હા, પણ તોય આમાં કલર તો ઉગડ્યો ને જો.
પણ હારું આમાં ઉઘડ્યું કોણ ભરી ગયા એટલે.
સારું તે હાલો તમે શિવાનીના ગોદડી બોદડી ધોઈ નાખો અને હવે આપણે થોડી ટેકા બેકા ઉતારવા મદદ કરી, કેમ કે આપણે તો ટ્રેક્ટરનો પેરો બેરો ભરીને પણ હવે રહ્યા છીએ. સવારમાં આપણને ટેકામાં બાલભાઈએ ચોંટાડ્યા હતા, આખો ફેરો ભરવરાયો. બાલભાઈને કેમ જાણે આપણે કામ કરવાનું હોય એમ અમારે પાસે કામ કરાવી લીધું.
તમે કેટલા ટેકા ચડાવ્યા?
કેટલા ટેકા સડાયા?
હા, બધા.
બધા આપણે ટેકા સડાયા. આજુભાઈ તો માથે હતા અને તમે વાહે હાથ રાખીને આટા ફેરા માર્યા નકરા. એક ફેરો આપણે ટ્રેક્ટરનો ભરી આવ્યા છે ને હવે ટેકા ઘટશે બાલભાઈ?
હવે નહીં ઘટે.
હવે નહીં ઘટે. પલેટું પલેટું કદાચ લાવવાની થાય, પણ ટેકા બધા આવી ગયા છે. આજુભાઈ કેમ સન્માના બેઠા?
તો શું કરવું?
એટલે હાલો હાલો અંબાવો હવે.
બધા મેં એકલા ચડાયા ન્યાય.
ના તે બાલભાઈ હાવ રખડતા ને.
તમે બે
હાલો વાત નહીં ખોટી ને, ફટાફટ હાલો ઉતાર નાખી. અને આ બધું તો ઓસરી માં માળી નાખ્યું છે. હવે રૂમમાં બાકી છે. આમાં તમે અંદર કેમ લઈ જશો રૂમમાં ટેકા?
અંદર ટેકા પાડવી નાખશું.
પારવી નાખશું, આમાં થોડા થોડા કાઢ નાખશું.
હા,
આમાં પછી હારવાન થાય એટલે આમ લાઈન કરી નાખ્યું ને એટલે કાંઈ કાંઈ વયા જાય. હાલો તે હવે તો મોરલો બોલી ગયો, અંબો એટલે ઉતારી નાખવી.
ટ્રેક્ટર વાળાને મેં કહી દીધું છું, ચાર વાગે નવરું થાય.
ચાર વાગે નવરું થશે એમ. ટ્રેક્ટર વાળા લગભગ ક્યાંય નહીં જવાનું, તમે તારે સાંજે નવરું કરી ને. ટેકાને એવું બધું ઉતાર નાખ્યું છે ને હવે આવતા રહ્યા છે આપણે બપોરા પાણી કરવા. બપોરામાં જો બા હવે પીરસવા મીણ્યા છે. બાલપાની માર વાટે નથી રહેતા, બહુ ભૂખ લાગી ગઈ લાગે.
એટલે આ તમારું ઘર છે, તમારે ગમે ત્યારે.
એટલે ટેકા તમે ઉતારતા હતા હો,
એક ટેકો નથી ઉતાર્યો.
હું એક નથી ઉતાર્યો તો પણ મહેમાન આવે એટલે તો પછી મહેમાન પાસે આવવું પડે.
મહેમાન ગીતી કરવા આવી આવ્યા.
મહેમાન આવ્યો ને
અમિતભાઈને બોલાવો, પછી અમિતભાઈ નું આવે ઘરે કાબા થાય. મુંબઈથી આવ્યા હતા મહેમાન.
અમિતભાઈ દઈ ગયો.
આ શાક આપણે ખાવાનું છે, સેવ ટમેટાનું શાક છે, બાજરાના ઘઉંના રોટલા છે.
આવી ગયો.
અને શિવાની બેન ઘરમાં હે જાગી ગયા છે, એટલે એક માણાને ખોટી કરે કાબા. તારે શું ખાવું છે કે ને?
શેનું ખાવું, બટેટાનું કે સેવ ટમેટાનું?
હે,
બટેકાનું છે.
આટલું પડ્યું સવારે.
બટાકાનું છે જો આમાં, અને સેવ ટમેટા છે કાબા. શું ખાવું છે? બોલ બોલ. હબ
બટેકાનું.
બટાકાનું
સોળી ગયું.
હમ.
થોડે હોય તો દેવાનું.
હા.
અરે, કયો છોડવાનો છે?
ઘઉંનો, બાજરાનો?
બાજરો.
બાજરો તે બા સોળાઈ ગયો. બપોરા પાણી કરીને હવે આરામ થઈ ગયો છે અને હવે વાગવા આવી ગયા છે ત્રણ, તોય અહીંયા જે સા પાણી મોકલાયા નથી.
અમારે દારામાં જ નથી થયો તો સા પાણી
આરામ જ નથી થયો તો ક્યારે તમારે પાંચ વાગે સા મોકલવો છે?
અને એટલે જ આ મૂક્યો. પણ જો શિવાની તે
હબ હામું આજ તો ઉતાવળ રાખવી પડે, કેમ કે હવે પછી સા પાણી પાણી પછી તારે લગ્નમાં નહીં જવું, હાજે નહીં જવું
જવાનું જ છે,
કે નહીં જવાનું?
જવાનું છે, પણ એટલે જોવો ને પોરો નહીં મળ્યો એમ તો કઉ છું, પોરો જ નહીં થયો એમ તો કઉ. ઠેલા ને એવું પેક કર.
મને એવું નથી લાગતું કે આજ એને મામાના લગ્નમાં જવાની ઉતાવળ હોય એવું, નકર તો સા પાણી બનીને સીધા આવી ગયા હોય.
આ જો ભડકો કર્યો, હમણાં થોડીક વારમાં સા પાકી જાય ને એટલે તમારે ફટાફટ સા પાઈ દો ને પછી હું ઠેલા બેલા પેક કરવા.
થેલા બેલા પેક કરવા પડશે.
તો હવે આપણે વાસણ ને એવું બધું ધોઈ નાખ્યું છે અને શિવાની બેનને બહાર હિસકાવે છે એટલે શિવાની બેન સુઈ જશે. તો ફટાફટ હવે ઠેલાને એવું બધું પેક કરવા માંડવી, કેમ કે જવાનું છે મામાના ઘરે, મામાના લગ્નમાં. એટલે આપણે જો શિવાની બેન માટે અને આપણા કપડાં ને એવું કાંઈક જો ભરીને તૈયાર રાખ્યા છે ને કાંઈક ભરવાના છે હજી શિવાનીના પપ્પાના. અને શિવાનીની તો આપણે ઝાઝા ભાઈ જો લેંક્યું ને એવું બધું આમાં લઈ લીધું છે. શિવાનીને તો ટાઈટના બધા ઝાઝા લેવા પડે, એટલે સ્પેશિયલ એક ઠેલો તમારે શિવાનીનો થશે. અને આપણે ઝાઝા દીની પણ એક દિવસ જ રોકાવાનું થશે, એટલે આપણે નાનો એવો ઠેલો એક આપણે થશે. તો ફટાફટ હવે ઠેલાને એવું બધું તૈયાર કરી નાખ્યું આપણે. ઠેલાને એવું તો આપણે જો તૈયાર થઈ ગયું છે, પણ હવે આપણે નાવાની તૈયારી કરવી છે એટલે હવે જવું છે ફરજે પાણી ભરવા. તો હાંડો લઈ લેવી અને ફરજે જાવી પાણી ભરવા. અને શિવાનીના પપ્પાએ શું કરે છે જોતા આવી અને કેટલી એને નાવાની વાર છે. પહેલાં તો એમ જ કહેશે કે તું પહેલાં રેડી થઈ જા, પછી હું તૈયાર થઈશ, તમ તારે મારે નહીં વાર લાગે એમ જ કહેશે. એ તો ચાલો હવે હાંડો લઈ લીધો છે ને ફટાફટ પાણી ભરી આવી. શિવાનીના પપ્પા તો જો બીમને એવું પાવા મળ્યા છે અને બાલભાઈએ એનું કામ પણ ચાલુ કરી દીધું છે. નહીં
હમ પાણી પાણી પાઈ દેવી.
ધરાઈને પાણી બાણી પાઈ દો, આમ બે દી હુકાય નહીં એમ પાણી બાણી પાઈ દો.
બે દી તો કેમ આ તો વાહ વાહ શું કરવા હુકાઈ ગયું.
હું આવાજ કે હુકાવા હોતા મળ્યું તો કેટલા દી ઘડીએ વળીએ કેટલીક વાર પાવું પડશે?
કલાક ને અડધો કલાક એમ પાવું પડે
તો તમે લગ્નમાં પાછા વહી આવજો પાવા તો
તો થાય. લગ્નમાં જ ન જાય નહીં હાલે.
નહીં તો નહીં હાલે. અને હવે ફટાફટ હવે તો તૈયાર થઈને જવાનું છે, કેમ કે આજે છે મારા મામાનું ફુલેકું, એટલે આપણે તો ફુલેકા ટાણે પગાડશું. તેમ કે વહેલું પગાડ દેશો?
ખાવા ટાણે
ખાવા ટાણે નહીં, વહેલા થોડુંક થોડુંક વહેલું વયું જવાય ને.
તો વહેલું
હા, ફટાફટ પાણી બાણી પાઈ દો એટલે હું તે પાણી ભરવા જઈશ, એટલે ઘરે ફટાફટ પાણી ભરીને જાઉં અને પછી નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ. તો કાલનો વ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં ફુલેકાનો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. કેવું ટાઢું પાણી છે?
ટાઢું લાગે છે ને.
હવે તો ઉનાળો આવી ગયો, પણ હવે ટાઢા પાણી નાવાનું હોય, તમારે નાઈ લો ને તો પાણી સારું ન પડે.